નમસ્તે, આજે આપણે બનાવશું પંજાબી સ્ટાઇલથી aloo અને matarનું શાક. એની માટે મેં 3 બટેટા લીધા છે, એક કાંદો લીધો છે, 3 ટમેટાં છે, 2 લવંગ છે, 2 કાળી મરી છે, 8-10 કાજુના ટુકડા છે, એક કાશ્મીરી લાલ મરચું સૂકું લીધું છે, થોડુંક આદું લઈ લઈશ આમાંથી, 2 ગ્રીન મરચી છે અને 8-10 લસણની કળીઓ છે. એક બાઉલ વટાણા લીધા છે, ફ્રોઝન વટાણા છે એટલે મેં પલાળીને રાખ્યા છે. હવે આ બધી ચીજોની હું મિક્સરમાં પીસીને ગ્રેવી બનાવી લઉં છું. 3 બટેટા આપણે કાપી લીધા છે. હવે એને આપણે તેલમાં તળી લઈશું, અડધા કાચા પાકા થાય ત્યાં સુધી. આવી રીતે ગોલ્ડન થોડા કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. ગેસ સ્લો કરીને આપણે આને કાઢી લઈશું. હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. તેલ લઈ લીધું છે કઢાઈમાં, એમાં વઘાર માટે આપણે રાઈ અને જીરું એડ કરી દઈશું, હિંગ એડ કરશું અને આપણે જે આ પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈશું. પ્યુરી જેટલું મીઠું આપણે એડ કરશું આમાં અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. હવે આપણે એમાં 5 ચમચી જેટલું હળદર પાવડર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું છે કલર માટે, 1 ચમચી જેટલું ધાણા પાવડર છે. આ બધી વસ્તુ આપણે સરખી રીતે સાતળી લઈશું. હવે આપણે એમાં વટાણા એડ કરી દઈશું. આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે અને આપણા મિક્સરના જારમાં જે થોડીક પેસ્ટ બચી ગઈ હતી એમાં પાણી એડ કરી દીધું છે. તમને જેટલી ગ્રેવી ગાઢી જોતી હોય, જેટલી પાતળી જોતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે આપણે એને 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. મિનિટ જેટલું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. જે આપણે બટેટા ફ્રાય કર્યા હતા એ એડ કરી દઈશું. 5 ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરશું આપણે. 5 ચમચી જેટલું કિચન કિંગ મસાલા એડ કરી દઈશું. હવે આને આપણે 5 મિનિટ જેટલું ઢાંકીને મૂકી દઈશું. એકવાર આપણે ચેક કરી લઈએ.
આપણે પેલા ગ્રેવીમાં મીઠું એડ કર્યું હતું, એટલે આપણે બટાકા અને વટાણા જેટલું જ મીઠું એડ કરવાનું છે. હવે આપણે એમાં ક્રીમ યુઝ કરશું. ક્રીમ ન હોય તો આપણા ઘરની જે મલાઈ હોય છે દૂધની, એ આપણે એડ કરી દઈશું. આપણે ઉપરથી કસૂરી મેથી એડ કરશું. થોડી આપણે કોથમીર એડ કરી દઈશું. તો રેડી છે આપણું પંજાબી સ્ટાઇલનું બટાકા અને વટાણાનું શાક. ગેસ બંધ કરી દઈશું, પ્લેટિંગ કરી લઈશું.